રાજકોટના નાના મવા રોડ ખાતે જે TRP Game Zone આવેલું છે ને ત્યાં ગઈકાલે ભીષણ આગ ભભૂકી ઉઠી હતી ને આ ભીષણ આગ ભભૂકી ઉઠવાના પગલે ત્યાં બાર બારથી ઉનાળામાં વેકેશનની મજા માણવા, રજાની મજા માણવા માટે આવેલા જે લોકો છે તેમના કરુણ મોત નીપજ્યા છે. સાથે જ ટીઆરપી મોલમાં કામ કરતા જે લોકો છે તેઓ પણ હજી લાપતા છે. આને લઈને પરિવારજનો છે તે શોકમગ્ન થયા છે. પરિવારજનોનું કહેવું છે કે તેઓને જ્યારે જાણ થઈ ત્યારે તાત્કાલિક તેઓ ઘટના સ્થળે પહોંચ્યા. હાલ જે કલ્પેશ નામનો વ્યક્તિ છે તે ટીઆરપી મોલમાં કામગીરી કરતો હતો એ કર્મચારી તરીકે, ત્યારે તે પણ ગઈકાલે ત્યાં સેવામાં હતો ને આ દરમિયાન ગઈકાલે જે વિકરાળ આગ ભભૂકી ઉઠીને આગ ભભૂકી ઉઠ્યા બાદ આ ઘટનાની જાણ અમરેલીના સાવરકુંડલામાં રહેતા જ્યારે કલ્પેશના કાકાને થઈ તો તેઓ તાત્કાલિક ઘટના સ્થળે એટલે કે રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે આવ્યા છે. અત્યાર સુધી તેમના જે ભત્રીજા છે કલ્પેશ, તેમની ઓળખ થઈ શકી નથી. તેઓ ક્યાં છે, કઈ સ્થિતિમાં છે તે વિશે પણ તેમને ખબર નથી ને તેમના દ્વારા એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે પ્રશાસન દ્વારા અમને કોઈ પણ પ્રકારનું સહયોગ આપવામાં નથી આવી રહ્યો. પહેલાં તો જે કલ્પેશના કાકા છે જે અમરેલીથી આવ્યા છે તેઓ દ્વારા શું કહેવામાં આવ્યા છે, શું આરોપો કરી રહ્યા છે તે સાંભળી લો.
ભાઈને ફોન કર્યો મેં કે ભાઈ આ શું થયું બધું? તો કે આપણો ભાઈને કલ્પેશ કામે ગયો તો એ મોલ જ હળગ્યો છે એ કે આખો, બરોબર, અને એ બેદરકારીથી જ હળગ્યો છે, સમજ્યા?
કલ્પેશભાઈ કેટલા સમયથી ત્યાં નોકરી કરતા હતા ને રહેતા ક્યાં હતા?
હા, 2 વર્ષથી નોકરી કરતો. એ રહેતા આંબેડકર નગરમાં.
તમારા શું થાય?
મારો ભત્રીજો
અચ્છા, હાલ શું કહેવામાં આવ્યું છે? હોસ્પિટલમાં તમે આવ્યા છો કે છે કે લાપતા છે, શું મળ્યા નથી?
લાપતા જ છે ને. નહીં, કાલ સાંજની વાત છે.
બસ, ક્યારથી આવ્યા છો તમે?
અમે છે રબારીકાથી આવ્યા ગામડેથી.
ના ના, કેટલો સમય થઈ ગયો તમને અહીંયા?
અહીંયા હું પહોંચ્યો ત્યાંથી રાત્રે 3 વાગે ભાગ્યા હતા, અહીંયા 6 વાગે પહોંચ્યા.
અત્યાર સુધી કઈ ભાળ મળી નથી?
કાંઈ સંભાળ નથી મળે.
આ દુર્ઘટના થઈ છે, તમે આ દુર્ઘટનામાં કોને જવાબદાર માનો છો? શું કોણ હોય?
જવાબદાર તો સરકારે હોય ને ભાઈ, આનો જવાબદાર સરકારનો હોય. કાંઈક નિર્ણય લેવો પડે ને એને.
એટલે
સરકાર તો 4 લાખની સહાય આપીને છૂટી ગઈ છે.
તો પછી અમારે છોકરાનું શું?
સરકારે કીધું છે કડક કાર્યવાહી કરીશું, જે દોષિતો હશે.
હા, કડક કાર્યવાહી થવી જોઈએ ને.
હજી કેવા ન્યાયની માંગ છે તમને? કઈ રીતની કાર્યવાહી એમના ઉપર થવી જોઈએ જે લોકો દોષિત છે?
હા, કે ખરેખર એ બેદરકારી કરી છે તો એ વ્યક્તિ જે મોલ ચલાવનાર વ્યક્તિને કારણ છે કે એને કાયદેસર કડક કાર્યવાહી થવી જોઈએ ને એને કાયદેસર સજા પણ મળવી જોઈએ, એમ અમારી એવી માંગ છે.
સર, તો તમે હોસ્પિટલમાં કોઈ ડૉક્ટરથી મળ્યા, કોઈને જાણ કરી કે ભાઈ આ મારો જે ભત્રીજો છે, કે
નહીં, કોઈ જવાબ દેતું નથી.
પ્રશાસન તરફથી કોઈ સહયોગ?
નહીં નહીં નહીં, કોઈ વસ્તુ નહીં કાંઈ.
બરાબર. તો હાલ
તમને એવું કીધું કે અહીંયા બેસો.
હા, પોલીસવાળા કે આઘાર્યો આઘાર્યો હોય કે.
હા.
તો તમે શું કહેવા માંગશો આ માધ્યમથી લોકો જે સરકારને કે આવી રીતે હાલ બેદરકારી થઈ રહી છે તો એમ જ લોકો દુઃખમાં છે?
તો સરકારને દુઃખમાં છે તો સરકારને સંભાળ લેવી જોઈએ ને, એની માટે એમ તાત્કાલિક પગલાં લેવા જોઈએ. આ ડેડ બોડી માણસની મૂકી દીધેલી હોય તેનું તાત્કાલિક લોહી ડીએનએ દઈને તરત તેના માણસોને છૂટા કરવા જોઈએ.
અચ્છા, એમના પિતાજી ક્યાં છે જે મૃત આપણે લાપતા થયા છે જે ભાઈ?
કાંઈક તો એ ઓલા ગેટે બેઠા છે ત્યાં.
એ સામે ગેટે, સિવિલને ગેટે.
જી, એમનો ડીએનએ થઈ ગયો?
હા, ડીએ
હા, ડીએનએ આપ્યું
અચ્છા, શું કીધું ભાઈ?
કે ભાઈ 5 વાગ્યે રિપોર્ટ આવશે તમારો, તો તમને જવાબ મળશે એવું કીધું.
તમને 5 વાગે રિપોર્ટ આપે. ગાંધીનગર ગયા.
બરાબર.
ગાંધીનગર.
તમારા શું સગા થાય કાકા?
ભાણો થાય.
તમારો ભાણો થાય. શું કહેવું છે તમારે સરકારને, કારણ કે દર વખતે આવી બેદરકારીના કારણે લોકો માસૂમ મરે.
હા, અવારનવાર આવું તો બન્યા જ કરે છે, પણ આ લોકો તંત્રની ઘોર બેદરકારી છે. આવું કદાચ ધ્યાન રાખે તો બીજા માણસોનું, આવા નાના બાળકોનું આવું ન બને એવું ધ્યાન રાખે તો સારું સરકાર. બીજું તો આપણે શું નાના માણસો કહીએ કે નહીં.
એટલે છેલ્લી તમારી વાત કિશનભાઈ જોડે ક્યારે થઈ હતી ને શું વાત થઈ હતી?
મારો તો ભાણો હતો એટલે મારે હમણાં તો વાત થઈ નહોતી, બરોબર.
બરાબર.
પણ મારે ઘરે ખબર પડી, મારી છોકરી ભણે છે ને, એણે જોયું એટલે એને ખબર પડી કે તો આમાં તો તમારો ભાણો નોકરી કરે છે.
જી, ટીઆરપીમાં.
એટલે હું, હા, એટલે મને ખબર પડી એટલે ફોન કર્યો, બાજુના ગામમાંથી ગાડી મંગાવી. ગાડી મંગાવીને અમે 1 વાગે નીકળી ગયા. અમે 4 વાગે અહીંયા પહોંચ્યા. અહીંયા પહોંચીને બસ અહીંયા બેઠા છીએ.
હાલ જેવી રીતે ગઈકાલે આ ભીષણ આગમાં જીવતા લોકો ભૂંજાયા છે, મૃતદેહો બળીને ખાખ થઈ ગયા છે, તેના કારણે જે લોકો છે મૃતક તેમની ઓળખ કરવી ખૂબ જ મુશ્કેલ બની ગઈ છે અને આને જ લઈને હાલ સિવિલ હોસ્પિટલમાં એમ્સના ડૉક્ટરો દ્વારા ડીએનએ ટેસ્ટ કરીને જે કોઈ પણ મૃતક છે તેમના સ્વજનો સુધી આ મૃતદેહ પહોંચાડવાની વાત છે તે કરવામાં આવી રહી છે. સાંજ સુધીમાં આ ડીએનએનો રિપોર્ટ આવશે, પરંતુ જેવી રીતે પરિવારમાં હૈયાફાટ રુદન જોવા મળી રહ્યું છે, જે લોકોએ આ પોતાના વહાલા સોયા ગુમાયા છે, લોકોએ આજે જે વેકેશનની મજા માણવા માટે મોટી સંખ્યામાં આવ્યા હતા, પરંતુ આ મજા મોતની સજા બની છે. તેઓએ પણ ક્યારેક વિચાર્યું નહીં હોય કે તેઓ આ ગેમ ઝોનમાં જશે ને તેઓ આ આટલી મોટી ઘટનાના શિકાર બનશે. પરંતુ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ગઈકાલે શનિવારનો દિવસ હતો ને ત્યાં એક સ્કીમ લાવવામાં આવી હતી, 99 રૂપિયામાં લોકોને એન્ટ્રી આપવામાં આવી હતી, જેના કારણે મોટી સંખ્યામાં ભારે ભીડ ત્યાં જોવા મળી હતી ને આ દરમિયાન આ દુર્ઘટના છે તે સર્જાઈ હતી. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં જ્યારે એસઆઈટીની ટીમ તપાસ કરી રહી છે, આ તપાસમાં શું નવા ખુલાસાઓ થાય છે અને હજી જે સત્તાવાર આંકડાઓ મૃત્યુઆંકના છે તે કેટલા આગામી સમયમાં સામે આવે છે તે તો હવે સમય બતાવશે. કેમેરામેન ભાર્ગવ સાથે ફૈઝાન રંગરેજ, Navajivan News, Rajkot.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.